દીકરો જ આવવાનો.
દીકરો જ આવવાનો છે એમ?
પાકું જ છે.
તો પેંડા તમારા પાકા 2 કિલો, બરોબર?
એમ.
બિસ્કીટ કેમ છે તબિયત હવે?
બહુ સારી છે.
કેવી કરે ડિલિવરી?
મસ્ત ને.
મજા આવી ને?
છે ને નાનું બાવ જો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. ગાઈઝ, આજે છે ને રક્ષાબંધન છે અને રક્ષાબંધનમાં આપણે છે ને દવાખાનામાં આવ્યા છે. દવાખાનામાં આવ્યા એવું એમાં કારણ એવું છે કે દક્ષાને છે ને લેબર પેન ચાલુ થઈ ગયો છે અને અત્યારમાં વાગ્યા છે 3 જેવો સમય થઈ ગયો છે અને અત્યારમાં આપણે દવાખાને આવ્યા છીએ. અને જો બધા બહાર બેઠા છે, મારા હાડુભાઈ ને મારા હાઈ ને બધા આવ્યા છે અને અત્યારે દક્ષાને અંદર લઈ ગયા છે. હવે અંદર લઈ ગયા ને શું થાય એ તો હજી મને કાંઈ ખબર નહીં. હવે ડૉક્ટરને આપણે જવાનું છે હમણાં ઘડીક રહીને મળવા, એ શું કે હું નહીં એ તો હજી આપણને કાંઈ ખબર છે નહીં. અંદર લઈ ગયા છે ને પછી શું થાય એ હું તમને ઘડીક રહીને મળવા આપું. આમ ન હોય હો, હવે ઘેરે જ આવું છે. તમે તો રોકાઈ જાઓ.
મારે રોકાવું છે પણ પછી મને કોણ મેકવા આવે? તમારે તો ઘરે જવું પડે ને.
હું મેકી જાય.
એમ
હા, કારણ
તો પણ મમ્મી ને આયા છે તો પછી એને રાંધીને કોણ દે? તારે રાંધવું પડશે ને તો પછી.
હા એ પ્રોબ્લેમ થાય. હવ
આમ જો પેંડા તૈયાર રાખજો હો.
પેંડા કે જલેબી?
જલેબી નહીં, પેંડા જ ખાવાનું હોય, જલેબી થોડી સસ્તી ખવાય.
આજે
દીકરો જ આવવાનો.
હા,
દીકરો જ આવવાનો છે એમ?
પાકું જ છે.
તો પેંડા તમારા પાકા 2 કિલો, બરોબર?
એમ 2 કિલો.
હા હા,
2 કિલો નો થાય, 4 જોહે. એમ કેટલા 4 જણા છે ઈ.
પણ દીકરો આવે તો.
દીકરો આવે તો.
ફાઇનલી ગાઈઝ, આપણે છે ને 1 કલાકની રાહ જોઈને ફાઇનલી ડિલિવરી થઈ ગઈ. આપણે છે ને બહુ એટલે બહુ ખુશ થઈ. અને અત્યારમાં આપણા મેડમ છે નાસ્તો કરે છે. બિસ્કીટ કેમ છે તબિયત હવે?
બહુ સારી છે.
બહુ સારી, મજા આવી ગઈ?
હમ. સારી હોય તો સારી જ કહેવાય ને, તો હવે તો સારું જ હોય ને.
હવે તો સારું જોઈને જોયું મોજે.
બધા સબસ્ક્રાઈબર ને કહેજો પાછા, એ કાંઈ ખબર નથી હવે તમને કોઈને કહેવા નથી.
હું
જલેબી ખાવા આવો, પેંડા ખાવા આવે, ઈ તમારે હાથે કમેન્ટ કર્યા કરજો.
સસ્પેન્ડ રાખવાનું છે કાંઈ?
હા, ચટણીમાં આવી આવજો બધા.
છઠ્ઠીમાં આવી આવજો. પેંડા ખાવા કે જલેબી ખાવા એ નથી કેવું એમ? શું કેવું મમ્મી, મજામાં?
બહુ મજા મજા.
કેવી કરે ડિલિવરી?
મસ્ત ને.
મજા આવી ને?
તો મજા જ આવે ને.
આજે છે રક્ષાબંધન, એટલે આજનો દિવસ છે ને આપણા માટે ખૂબ યાદગાર દિવસ થવાનો છે.
એને આજે ઘરે જાઓ એટલે બધા રાજી થઈ જાય નહીં?
હા, રક્ષાબંધન યાદ રહી જવાનું હો ભાઈ, યાદ.
યાદી કેવું સારું પરબ કહેવાય.
તહેવારના દિવસે.
પણ આમ ન સારું કે મેં હાથે માથે ન કરી.
એટલે હવે થઈ જાય ને.
હવે હું કાંઈ હું થોડી ઊભી થઈ શકું, કાંઈ 7 દીની વાર છે.
અરે કાંઈ નહીં, હું મસ્ત કરીને એક દીમાં ઊભી થઈ જાય. અને દાદા રમાડવા મળ્યા હે.
રમાડે તને.
હા, એમ દાદી રા
મોટા ભાઈ કહેવાય, દાદી ન કહેવાય.
રૈલા, કોણ આવ્યું હે?
ભાઈ કે
બાબુ આવ્યો? બાબુ તો બેબી
અશ્વિનભાઈ આમ પાડી.
ભાઈ જો.
છે ને નાનું બાવ જો. જો છે ને બાવ.
બાવ બાવ.
હે? ઓય આંસુ બાંસુ ખોલો.
રિક્ષા આવી ગઈ અશ્વિન કલું બેહાડી દઈ.
ગાઈઝ 8 વાગ્યા છે ને અત્યારે છે ને આપણે હવે રજા થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે ઘેરે.
આમાં પાયલ નહીં આવે, પાયલ આમાં નહીં આવે.
હે આવી જાય સમાજ ગયો
કપડા છે નકર તો એમાં નાખી. ઓલા ભીના કપડા છે નકર તો એમાં નાખી દે.
એ હાથમાં લઈ લઈશું હું, લાવો ને
ના રે બાબા, કાનમાં હવા ભરાણી માથું દુખ્યા કરે બેટા.
બાંધી જોઈએ. લે લે
હા, બાંધવું પડે, બાંધવું પડે તે ને, આ કાનમાં હવા આવે.
હે કાનમાં હવા આવે.
હાલ લે ઉતાર દે, માથે ને બોટવું લુંગી ઓઢાડી દે. તાર જેઠ ને ઈ છે ને.
The next day.
Good morning બધાને, કારણ કે આજે બીજો દિવસ થઈ ગયો. રાત્રે આપણે છે ને રજા આપીને પછી આવીને સૂઈ ગયા હતા, કારણ કે બહુ થાકી ગયા હતા ધોળા કરી કરી. ત્યાં મેડમ તો લાગી બાગીને ફ્રેશ થઈ ગયા છે. શું કહેો?
ગુડ મોર્નિંગ બીજા દિવસનું.
Good morning.
હા,
કેમ છે બેન તબિયત હવે? ઓકે.
સરસ છે, મસ્ત છે.
ડિલિવરીમાં પણ કેમ છે, હેરાન થઈ ગયા ને કે ન થયા?
થઈ ગયા ને બે દવાખાના ફરવા પડ્યા.
બે દવાખાના ફરવા પડ્યા કા?
હમ.
એમાં કઈ એવું થયું કે આને છે ને દુખતું હતું સવારમાં કા, સવારનું દુખતું હતું, પણ પછી આપણે પહેલાં ગવર્મેન્ટ હોસ્પિટલમાં ગયા તે કે તમારે થોડીક રાહ જોવી પડશે, કે કલાક બે કલાક જેવું હજુ વયું જાય. તે પછી આપણે ત્યાંથી રજા લઈને ઘેરે આવતા રહ્યા અને પછી આને થોડુંક વધારે પેટમાં દુખવા મળ્યું. તો આ મને કહે કે આપણે પ્રાઇવેટમાં જવું છે. પછી આપણે પ્રાઇવેટમાં ગયા અને ત્યાં લગભગ કલાકમાં ડિલિવરી થઈ ગઈ કા. ગવર્મેન્ટમાં થઈ જ જાત, પણ ત્યાં એ કે તમારે થોડીક રાહ જોવી પડશે. પણ પછી આપણે ઘેરે આવ્યા કલાક પાસે વાટ જોઈ અને પછી પ્રાઇવેટમાં ગયા, એટલે એમાં પછી ત્યાં ટાઈમ થઈ ગયો, એટલે પછી ત્યાં ડિલિવરી થઈ ગઈ. આપણે
તો એ દવાખાના ફરવા પડ્યા ને પણ.
દવાખાના ફરવા પડ્યા પણ થઈ તો ગયેલા આપણે, બીજું કાંઈ ટેન્શન નથી. હે એમ આપણે કહેવાનું હતું, ડિલિવરી થઈ જાય ને એને આપણે ઓલું હોય.
હા, સાચી વાત છે. કાલે હું દવાખાને ગઈ તો મને એમ થતું કે આયુષ મારા વગર નહીં રહે રહેતો તો
એ તો થો, પણ બહુ હેરાન કર્યા મને તેડી તેડીને ઠકવાડી દીધો.
આ શેતાન ન દેતું સર આયુષ રાખે તો.
હે છતાં
અત્યારે ક્યાં ગયો આયુષ? હું કરીને વયો ગયો કે કાલ મારા મમ્મી આવ્યા હતા દવાખાને, એટલે કે હું આયુષને થોડાક દી લેતી જાઉં એમ. તમે તો એને ને બે કા
એમાં એવું છે કે બે બાળક આપણેથી સંભાળાય નહીં. તે આયુષને હું કહું, મારે હાઉન કહું તમે લેતા જાઓ ને હવે અમારી પાસે એક છે તે ઓલરેડી. આયુષને છે ને એના મામાને ઘેરે અહીંયાથી પછી મોકલી દીધો અને આ આપણે છે ને બીજું બાળક હતું ને એને અહીંયા લેતા આવ્યા, કેમ કે આપણે હવે બે બાળક થઈ ગયા એટલે એક એને મામાને ઘેરે મેકી દીધું ને એકને આપણે અહીંયા લેતા આવ્યા.
એમને આયુષને શું કઈ વધારાનો થઈ ગયો?
હવે આયુષ હવે વધારાનો, કેમ કે મારા ઘેરે છે ને હવે પૈસા બહુ આવવાના છે.
એવું છે?
હવે પૈસાનો વરસાદ થાય એવું આવ્યું છે બાળક.
ઠીક. એ લકી.
હવે લકી લકી
ઈ તે કેટલો મસ્ત દિવસ હતો કાલ નહીં?
પૈસાનું કીધું એટલે સમજવા વાળા સમજી જાય.
હા, અને હું છે ને ગાઈસ રાખડી બાંધ્યા વિના રહી ગઈ મારા ભાઈને. એક જ ભાઈ તમારે.
હા, હવે તોય રાખડી બાંધ્યા લઈ કા.
મારે જવાનું જ હતું કાલ, પણ સવારમાંથી જ તે મને તબિયત થોડીક બગડી ગઈ હતી એટલે, નકર કાલ તો જવાનું નતું, આપણે કન્ફ્યુઝ નહોતી કરી.
સાડી બાડી બધું લઈ લીધું, કપડાં લઈ લીધું, તોય કેન્સલ થયું.
હા, મારે હાઈતમ આઈટમ કરવાની હતી.
હા, એ હવે નહીં થાય,
હવે નહીં થાય.
હલવાઈ ગયા.
પણ કાલ પાલીતાણાથી આવી એટલે મસ્ત મસ્ત મજાનો કૃષ્ણ ભગવાનનો ફોટો હતો, દર્શન કરતી આવી. એવું કઈ થોડું છે, આઈટમ ને દીધ થાય.
શું કરે છે આપણું બાવ? હુતું લાગે.
એને શું કામ છે કશે છે ને.
રાતે જાગતો છો?
હા, કંદડા તો ખરાબ છે ને.
કંદડા
દિવસનો જન્મ હોય કે નહીં એટલે રાતે જાગે અને આખો દિવસ સુહે.
એવું છે બધું કા?
હા.
તો કાંઈ નહીં, હાલો તો હવે છે ને મારે મેડમ હાટું પાલકની ભાજી લેવા માટે જવું છે, કારણ કે હવે થોડુંક એવું બધું ખવડાવ, પાલક મેથી ને એવું બધું ખાવું પડે કા?
હા, મોળું મોળું બધું શેરો ખાવાનો.
મોળું મોળું બધું ખાવું પડે, સેવ ને જલેબી ને ફાફડા ને એવું બધું ખાવું પડે.
શેરો કઉ છું, શેવડો નહીં.
ઠેક, જલેબી નહીં,
એવું કઈ ન ખવાય, શરદી થઈ જાય.
એવું થાય?
તો પેલા ધ્યાન રાખવું પડે, હવે બાળક આવ્યા પછી પણ ધ્યાન રાખવું પડે. પેલા મને નડતું હતું, હવે હું ખાવ તો આને નડે.
બેયને પ્રોબ્લેમ આવે કા?
હમ.
સારું હાલો તો હવે આ સાથે આપણે વિડીયો કરીએ એન્ડ. અને નોર્મલ ડિલિવરી થઈ કે સિઝરિંગ આવ્યું કે એ બધું છે ને તમને કાલના વિડીયોમાં અમે કહીશું વિગતવાર. અને આજનો વિડીયો આપણે આ કરીએ સમાપ્ત. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.